આ દહેજની આગ બનેલી ઘટના. અમદાવાદ શહેરના રાજપુરમાં મધ્યમ વર્ગનો એક ઈમાનદાર માણસ શંકરલાલ ત્રિવેદી રહેતો હતો. શંકરલાલ નોકરીએ સામાન્ય ક્લાર્ક હતો. પગાર ઘણો ન હતો, પણ ઘર ઈમાનદારીથી ચલાવતો. પત્ની સુશીલાબેન એક ઘરેલું સ્ત્રી, સંસ્કારી અને સહનશીલ. તેમના બે સંતાન, વસુધા મોટી દીકરી, અભ્યાસુ, શાંત અને સંસ્કારી. અમિત નાનો દીકરો, કોલેજમાં અભ્યાસ કરતો, થોડો ઉદંડ પણ દિલથી સારો. વસુધા ઘરના કામમાં મા બાપને મદદ કરતી. ગામમાં સૌ તેની શાળાની હોશિયારીના વખાણ કરતા. એમને લાગતું કે આ દીકરી અમારું ગૌરવ છે, એક દિવસ એને સારા ઘેર વિદાય આપીશું. બીજી બાજુ એ જ શહેરમાં મહેન્દ્રલાલ પટેલ નામનો એક વેપારી રહેતો. પૈસામાં મોટો, પણ સ્વભાવથી અહંકારી. તેની પત્ની રેખાબેન તો દહેજ માટે પ્રખ્યાત હતી. જે પણ વહુ લાવે એના મા બાપને સાંપતી. મહેન્દ્રલાલનો દીકરો હિતેશ શહેરમાં નોકરી કરતો, દેખાવમાં સારો, અભ્યાસ પણ કર્યો હતો, કમાતો પણ સારું. એક દિવસ નસીબે બંને પરિવારોને જોડીને મૂકી દીધા. શંકરલાલની વસુધા માટે હિતેશનું સંબંધ આવ્યું. પ્રથમ મુલાકાતમાં જ મહેન્દ્રલાલ અને રેખાબેનને વસુધા ગમી ગઈ. આ વસુધા સંસ્કારી, સુંદર અને ઘરની સમજણવાળી. પણ રેખાબેનના મનમાં એક જ વાત હતી, કેટલું દહેજ મળશે? લગ્નની વાતચીતમાં મહેન્દ્રલાલે કહ્યું, અમે તો બહુ માંગતા નથી, બસ છોકરીના ઘેરથી જે યોગ્ય લાગે એ આપજો, પણ હિતેશને કાર હોવી જોઈએ. આ તો આજકાલની જરૂર છે. શંકરલાલના દિલ પર વીજળી પડી. તેના પગારમાંથી ઘર ચાલે તે જ મુશ્કેલ, તો કાર ક્યાંથી લાવે? પણ સમાજનું દબાણ, દીકરીની ઇજ્જત, બધું વિચારીને તેણે માથું ઝુકાવ્યું. સુશીલાબેન રડી પડી, શંકરજી, દીકરીના સુખ માટે બધું કરવું પડશે. રાજપુરમાં વસુધાના લગ્નની ચર્ચા જોરો પર હતી. શંકરલાલ ત્રિવેદી અને સુશીલાબેન પોતાના હિસાબથી મોટા ધામધૂમથી દીકરીનું લગ્ન કરવા ઈચ્છતા હતા. ઘરમાં ખુશીનો માહોલ હોવા છતાં અંદરખાને ચિંતા છવાઈ ગઈ હતી. કારની માંગ જે મહેન્દ્રલાલ અને રેખાબેને સ્પષ્ટ કહી દીધી હતી, એ શંકરલાલ માટે બહુ મોટો બોજ હતો. શંકરલાલે પોતાની વર્ષો જૂની બચત ખોલી. પોસ્ટ ઓફિસમાં રાખેલા ફિક્સ્ડ ડિપોઝિટ તોડી નાખ્યા. સુશીલાબેને તો પોતાના સોનાના આભૂષણ વેચીને થોડા રૂપિયા એકઠા કર્યા. અમિતે પણ બહેન માટે મિત્રો પાસે લોન લઈ નાખી. ઘરમાં ચર્ચા ચાલતી, બસ એક કાર લઈ દઈએ તો દીકરીનું જીવન બની જશે. પણ સુશીલાબેન વારંવાર બોલતી, શંકરજી, દીકરીના સુખ માટે બધું વેચાઈ જશે, પણ જો એ લોકોનો લાલચ વધ્યો તો? શંકરલાલ મનમાં જ ચિંતામાં ગરક થઈ જતા. આ બીજી તરફ મહેન્દ્રલાલ પટેલના ઘરે લગ્નની તૈયારીઓ ધામધૂમથી થઈ રહી હતી.
રેખાબેન વારંવાર પોતાના સગા સંબંધીઓને કહેતી, અમારા હિતેશના લગ્નમાં તો કાર તો ચોક્કસ આવશે. ત્રિવેદીઓ ગરીબ છે, પણ દીકરી માટે બધું કરશે. હિતેશ શાંતપણે સાંભળતો. તેને વસુધા ગમી હતી, પણ મા બાપના દબાણ સામે મૌન પાળતો. આ દહેજની યાદી. લગ્નની તારીખ નજીક આવી ત્યારે રેખાબેને ખાસ યાદી બનાવી. કાર નવી હોવી જોઈએ, સોનાની ચેન, 25 ગ્રામની વીંટી, ફર્નિચર સેટ, કિચન સામાન. આ યાદી શંકરલાલ સુધી પહોંચી. તે વાંચીને એની આંખો સામે અંધારું છવાઈ ગયું. આટલું બધું તો અશક્ય છે, શંકરલાલ બોલ્યા. પણ સુશીલાબેન દીકરીનું મુખ જોઈને મૌન રહી ગઈ. ગામના લોકો કહેવા લાગ્યા, ત્રિવેદીજી, આ દીકરીના લગ્ન છે, જે આપવું હોય આપી દેજો, સમાજમાં નામ રહે. શંકરલાલને લાગ્યું કે એ એકલો પડી ગયો છે. આ વસુધા પોતાના પિતાને સમજીને બોલી, પપ્પા, મારે કોઈ કાર કે દહેજની જરૂર નથી. જો તમને મુશ્કેલી હોય તો ન આપો. પણ શંકરલાલની આંખોમાં આંસુ આવી ગયા. બેટી, તારા સુખ માટે બાપ કંઈ પણ કરશે. લગ્નનો દિવસ આવી ગયો. બેંકમાંથી લીધેલી લોન, ગીરવે મૂકેલી મિલકત, વેચાયેલા આભૂષણ બધાથી તૈયારી થઈ ગઈ. કાર પણ ખરીદી, સેકન્ડ હેન્ડ, પણ નવી જેવી દેખાતી. મહેન્દ્રલાલના ઘરેથી બારાત આવી. શહેરમાં ધામધૂમથી લગ્ન થયા. આ વસુધા પિયાના ઘેર વિદાય થઈ ગઈ. લગ્ન પછી બધાને લાગ્યું કે હવે બધું સારું ચાલશે, પણ રેખાબેનના મનમાં લાલચની આગ હજુ શાંત નહોતી. આ વસુધાને સાસરે ગયા 3 મહિના જેટલા થઈ ગયું હતું. શરૂઆતમાં બધું ઠીક લાગતું હતું. હિતેશ સાથે વાતો, નવા ઘરની ગોઠવણ અને સગા સંબંધીઓનો પ્રેમાળ અભિગમ. પણ ધીમે ધીમે સાસુ રેખાબેનનું વર્તન બદલાવા લાગ્યું. એક દિવસ સાંજે રેખાબેન વસુધાને બોલી, સાંભળ વહુ, તારા પપ્પાએ તો કાર આપી દીધી, પણ આ ઘર ચલાવવા માટે તો મોટો ખર્ચ છે. તારી માવતર પાસે કહી દે, નવું ફ્રીજ અને એસી મોકલે. આજકાલ એ તો જરૂરી વસ્તુ છે. આ વસુધા ભયભીત થઈ ગઈ. મમ્મીજી, પપ્પા તો પહેલાંથી જ લોનમાં ડૂબી ગયા છે, હવે કેવી રીતે? રેખાબેન ગુસ્સે ભરાઈ, તું મોઢું ન ખોલતી શીખ. અમે તને લાડથી રાખીએ છીએ અને તું તારા ઘરેથી કંઈ લાવતી નથી. તારા પપ્પાને કહેજે, નહીં તો તને અહીં રહેવું મુશ્કેલ પડશે. વસુધા રાતે રડતી હિતેશને કહેતી, હિતેશજી, મમ્મીને કહો ને, હવે પપ્પાને કંઈ પણ કહેવું યોગ્ય નથી. તેઓ પહેલેથી જ દેવામાં છે. હિતેશ થોડું મૃદુ સ્વભાવનો હતો, પણ માની સામે અવાજ ઉઠાવતો નહોતો. વસુધા, હું તારી પીડા સમજુ છું, પણ મમ્મીને રોકવું મારા માટે મુશ્કેલ છે. તું થોડું સહન કરજે. વસુધા ચૂપ થઈ ગઈ. એને લાગતું હતું પતિ પણ સાથ નથી આપતો. દીપાવલી આવી. આ વસુધા ખૂબ ઉત્સાહથી ઘર શણગારવા લાગી, પણ રેખાબેન તેના હાથમાંથી દીવા છીનવી બોલી, હાથમાં કોઈ સોનાનું કંગણ નથી તો તારા હાથમાં દીવા શોભતા નથી. તારા પપ્પાને કહે નવું સેટ મોકલે. આ વાત સાંભળી વસુધાની આંખોમાંથી આંસુ વહી ગયા. પડોશની સ્ત્રીઓએ પણ સાંભળી લીધું. ગામમાં વાત ફેલાઈ ગઈ. વસુધાના સાસરિયા તો હજુ પણ દહેજ માગે છે. હિતેશનો કઝિન પ્રતીક, જે નોકરી માટે અમદાવાદમાં રહેતો, એ દિવાળીના અવસરે ઘરે આવ્યો. વસુધાનું દુઃખ જોઈને એને સહાનુભૂતિ આવી. પ્રતીકે રેખાબેનને સીધું જ કહ્યું, કાકી, તમને શરમ નથી આવતી? વહુ ઘેરથી કાર, સોનું બધું લાવી ગઈ, હજી તમે એની પર ભાર મૂકતા છો. આ તો સીધું દહેજ છે, ગુનો છે, કાયદો તમને છોડી નહીં દે. આ રેખાબેન ગુસ્સે બળબળાય, તું છોકરો છે, તને શી સમજ? ઘરનો મામલો છે, તું વચ્ચે ન આવ. પણ પ્રતીકે કડક અવાજે કહ્યું, ના કાકી, આ ઘરનો મામલો નથી, આ સમાજનો ઘાવ છે. જો તમે રોકાતા નહીં હોવ તો હું ખુદ પોલીસમાં જાઉં. પ્રતીકની વાતથી હિતેશ પણ હસમસી ગયો. એને પહેલીવાર સમજાયું કે એની મમ્મી જે કરી રહી છે તે ગુનો છે. વસુધાએ મનમાં નક્કી કર્યું, હું હવે ચૂપ નહીં બેસું. હું મારી જાત માટે નહીં, પણ હજારો દીકરીઓ માટે લડીશ, જેઓ દહેજની આગમાં બળી રહી છે. હવે સહન કરનારી વહુ નહીં, પણ લડનાર સ્ત્રી બની જાય છે. આ વસુધાએ નક્કી કરી લીધું કે હવે ચૂપ રહીને સહન કરવું શક્ય નથી. તેના મનમાં ચાલતું હતું, જો આજે હું ચૂપ રહી જાઉં તો આવતીકાલે બીજી કોઈ બહેન, કોઈ બીજી વહુ આ જ આગમાં બળી જશે. કોઈને તો અવાજ ઉઠાવવો પડશે. એક સાંજે હિતેશ ઓફિસમાંથી પરત આવ્યો ત્યારે વસુધાએ દ્રઢ અવાજે કહ્યું, હિતેશજી, હવે પૂરતું થઈ ગયું. હું મમ્મીની દહેજની માંગ સહન નહીં કરું. મને પોલીસ પાસે જવું પડશે. હિતેશ ચોંકી ગયો. વસુધા, તું જાણે છે આ વાતથી કેટલું કલંક ફેલાશે? સમાજમાં આપણું શું નામ જશે? આ વસુધાની આંખોમાં આંસુ ચમકી રહ્યા હતા, પણ અવાજ મજબૂત હતો. કલંક તો ત્યારે લાગશે જ્યારે દીકરીને જીવતી જ દહેજની આગમાં બાળી નાખવામાં આવશે. મારે મારી દીકરીની પેઢી માટે આ અગ્નિ બુઝાવવી જ પડશે. આગલી સવારે આ વસુધાએ પોતાના ભાઈ અમિતને ફોન કર્યો, ભાઈ, હવે મારે તારી મદદ જોઈએ. મારે પોલીસમાં ફરિયાદ કરવાની છે. અમિત તરત જ આવ્યો. બેનને જોઈને તેની આંખોમાં ગુસ્સો ચમકી ઉઠ્યો. બેન, તું ચિંતા ન કર, હું તારા સાથે છું. હવે કોઈ તને ત્રાસ નહીં આપે.
આ બંને મળીને સીધા પોલીસ સ્ટેશન પહોંચ્યા. ડ્યુટી પરના ઇન્સ્પેક્ટર જાડેજા સાહેબ તેમની વાત ધ્યાનથી સાંભળતા રહ્યા. આ વસુધાએ રડતા રડતા પોતાના હૈયા વિષ ફોડ્યો. કઈ રીતે લગ્ન સમયે કાર, સોનું, ફર્નિચર આપવું પડ્યું, કઈ રીતે વિવાહ પછી સતત નવી નવી માગણીઓ થતી રહી અને કઈ રીતે અપમાનિત થતી રહી. આ જાડેજા સાહેબે ગંભીર અવાજે કહ્યું, "વસુધાબેન, તમારો કેસ ગંભીર છે. આ દહેજ વિરોધી કાયદો બહુ સ્પષ્ટ છે. જો પુરાવા હશે તો તમારી સાસુ સસરા સામે કડક કાર્યવાહી થશે." પોલીસે તાત્કાલિક મહેન્દ્રલાલ પટેલ અને રેખાબેનને નોટિસ મોકલી. સમાજમાં ખળભળાટ મચી ગયો. અરે, પટેલના ઘરે પોલીસ આવી ગઈ, દહેજ માટે કેસ થયો છે. લોકો જૂથમાં ઊભા રહીને ચર્ચા કરવા લાગ્યા. કોઈ વસુધાની હિંમતની પ્રશંસા કરતા તો કોઈ બોલતા, સ્ત્રીઓ ઘરની વાત બહાર કેમ કાઢે? શરમ આવવી જોઈએ. આ વસુધા માટે આ સહેલું ન હતું. આ ઘણા લોકો એને જ દોષ દેતા, વહુ હોવા છતાં માવતર પાસે દહેજની વાત બહાર લઈ ગઈ, આ તો અશોભનીય છે. કાયદા વડે સાસુ સસરા સામે લડવું એ તો કુટુંબની માનહાનિ છે. કોણ એવી વહુને ઘરમાં રાખશે? આ સાંભળી વસુધાનું મન કસડાઈ જતું, પણ પછી એને પ્રતીકના શબ્દો યાદ આવતા, આ લડત ફક્ત તારી નથી, સમાજની છે. પોલીસે ચાર્જશીટ દાખલ કરી અને કેસ કોર્ટ સુધી પહોંચ્યો. કોર્ટમાં પહેલી હાજરી વખતે વસુધા, અમિત અને શંકરલાલ સુશીલા હાજર હતા. બીજી બાજુ રેખાબેન અને મહેન્દ્રલાલ વકીલ સાથે આવ્યા. તેમના વકીલે દલીલ કરી, આ બધું ખોટું છે. આ વહુને ઘરમાં સુખ નથી મળતું એટલે બદનામી કરવા આવી છે. આ દહેજની વાતો બનાવટી છે. આ વસુધાના વકીલ એક યુવા મહિલા વકીલ કવિતાબેન શાહ હતા, જે મજબૂત અવાજે બોલી, આ માનનીય ન્યાયાધીશજી, અહીં વાત બનાવટી નથી. આ દસ્તાવેજો જુઓ. કારની ખરીદીનું બિલ, સોનાની રસીદ, ફર્નિચરના બિલ, બધું દીકરીના પિતાના નામે છે. આ સ્પષ્ટ પુરાવો છે કે લગ્ન સમયે દહેજ અપાયું. ન્યાયાધીશે ગંભીર ચહેરાથી કહ્યું, કેસ ગંભીર છે. આગળની તારીખે વધુ પુરાવા રજૂ કરવા. હિતેશ મનથી તૂટી ગયો હતો. એક તરફ મા બાપ હતા, બીજી તરફ પત્ની. એ સમજતો હતો કે વસુધા ખોટી નથી, પણ મા બાપને કાયદા સામે જોયા પછી એ નિરાશ થઈ ગયો. આ રાતે તેણે વસુધાને કહ્યું, હું તારી સાથે છું, પણ મારે મા બાપને કેદમાં જતા જોવું મુશ્કેલ છે.
આ વસુધાએ ધીમા અવાજે કહ્યું, હું પણ એ જ ઈચ્છું છું કે તેઓ બદલાય. સજા તો કાયદો આપશે. હું તને ખોવા નથી ઈચ્છતી, પણ ખોટા સામે ચૂપ પણ રહી શકું નહીં. આ કેસ આખા શહેરમાં ચર્ચાનો વિષય બન્યો. સમાચાર પત્રોમાં હેડલાઇન આવી, આ દહેજ વિરોધી કાયદા હેઠળ રાજપુરમાં મોટો કેસ, આ વહુનું સાહસ. કોલેજના વિદ્યાર્થીઓએ ચર્ચા કરી, આ વસુધાબેનને સલામ, હિંમત વગર આવું શક્ય નથી. આ મહિલા સંગઠનો વસુધાની મદદ માટે આગળ આવ્યા. તેમણે રેલી કાઢી, નારા લગાવ્યા, આ દહેજ બંધ કરો, દીકરીઓને બચાવો. આ જોઈને વસુધાને લાગ્યું કે તેની લડત વ્યર્થ નથી. રેખાબેનને આ બધું સહન ન થયું. તે ગામમાં બોલતી, આ વસુધાએ તો અમારું કુટુંબ બરબાદ કરી નાખ્યું, આવી વહુ કોણ લાવશે? પણ ઘણા લોકો તેના સામે બોલવા લાગ્યા, બેન, આ દહેજ માગવું ગુનો છે, તમારી લાલચથી જ આ હાલ થયું છે. રેખાબેનને પહેલીવાર લાગ્યું કે હવે સમાજમાં તેની પ્રતિષ્ઠા ઘટી ગઈ છે. કોર્ટમાં કેસ આગળ વધતો ગયો. પુરાવા સ્પષ્ટ હતા. આ વસુધાએ હિંમતપૂર્વક દરેક સવાલનો જવાબ આપ્યો. ન્યાયાધીશે આખરે નિર્ણય આપ્યો, રેખાબેન પટેલ અને મહેન્દ્રલાલ પટેલ દોષી છે. તેમને દહેજ વિરોધી કાયદા હેઠળ 2 વર્ષની સજા અને દંડ ફટકારવામાં આવે છે. આ નિર્ણયથી સમગ્ર શહેર હસમસી ગયું. આ જ્યારે નિર્ણય આવ્યો ત્યારે આ વસુધાની આંખોમાં આંસુ આવી ગયા. એણે મનમાં કહ્યું, આ ફક્ત મારી જીત નથી, પણ દરેક દીકરીની જીત છે જે દહેજની આગમાં બળી રહી છે. હિતેશ પણ આગળ વધ્યો અને કહ્યું, વસુધા, હવે હું તારી સાથે છું. તું સાચી હતી. અમારી આંખો ખોલવી તે બદલ આભાર. આ કેસ પછી રાજપુરમાં પરિવર્તન આવવા લાગ્યું. ઘણા પરિવારોમાં લોકો ખુલ્લેઆમ બોલવા લાગ્યા, લગ્નમાં દહેજ નહીં લેવાય. કોલેજોમાં ચર્ચા થવા લાગી. આ મહિલા સંગઠનો વધારે મજબૂત બન્યા. યુવાનો નક્કી કરવા લાગ્યા કે તેઓ દહેજ વગર જ લગ્ન કરશે. 2 વર્ષની સજા પૂરી કર્યા પછી ધીરે ધીરે વસુધાના સાસુ સસરા અને પતિ તેને દહેજ બાબતે ત્રાસ આપવા લાગ્યા. આમ દરરોજ ચાલતું રહ્યું. એક દિવસ કંટાળીને વસુધાએ આત્મહત્યા કરી લીધી. આ વસુધાના અંતિમ સંસ્કાર વખતે તેના મા બાપ પોક મૂકીને રડી પડ્યા. આ વસુધાની ચિતા ઠરી ગઈ, પરંતુ એની યાદો આજે પણ જીવંત હતી. આ ગામમાં એક અવિશ્વસનીય શાંતિ છવાઈ ગઈ હતી, અજાણે કોઈ તોફાન બાદની નિર્જીવ હવા હોય. આ બધાને ખબર હતી કે હવે આગળ શું? શું દોષિતોને સજા થશે કે નહીં? પોલીસે ઝડપથી તપાસ હાથ ધરી. શંકરલાલ અને સુશીલાએ મક્કમ પુરાવા સાથે ફરિયાદ નોંધાવી. મિનલે પોતાની સાક્ષીમાં કહ્યું, આ વસુધા વારંવાર મને ફોન કરતી. એ કહેતી કે રેખાબેન અને મહેન્દ્રભાઈ દહેજ માટે રોજ ઝઘડતા રહે છે. મને આ ત્રાસ સહન નથી થતો. લીલાબેને પણ પડોશી તરીકે સ્પષ્ટતા કરી, હું અનેક વખત સાંભળતી કે રેખાબેન વસુધાને તારા બાપે એક પૈસો આપ્યો નહીં કહીને અપમાન કરતી. એના આંસુ મેં મારી આંખે જોયા હતા. હરિભાઈ, જે વસુધાને શાળાના દિવસોથી ઓળખતા હતા, તેઓએ કોર્ટમાં કહ્યું, વસુધા ખૂબ તેજસ્વી હતી. એના સપના ખૂબ મોટા હતા, પણ એ સપના આ દહેજ પ્રથાએ છીનવી લીધા. બધી સાક્ષીઓ, પુરાવા અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ સાથે કેસ મજબૂત બન્યો. ન્યાયાધીશે ભારે ગુસ્સાથી ચુકાદો આપ્યો, રેખાબેન પટેલ અને મહેન્દ્રભાઈ પટેલને આજીવન કેદ, હિતેશને 10 વર્ષની સજા. ન્યાયાધીશે અંતે એક વાક્ય ઉમેર્યું, આ કોર્ટનો આશય છે કે વસુધા જેવી કોઈ દીકરીનો અંત આવી રીતે ન થાય. સમાજ સમજે કે દહેજ લેવું માત્ર કાયદેસર ગુનો જ નહીં, પણ માનવતાની હત્યા છે. ચુકાદા પછી લોકો ખુશ થયા કે દોષિતોને સજા મળી, પરંતુ શંકરલાલ અને સુશીલાનું હૃદય તો ખાલી રહી ગયું. સુશીલા રોજ દીકરીના ફોટા સામે દીવો રાખીને કહેતી, વસુધા, તું તો વહાલી દીકરી હતી. તારા વિના આ ઘર સૂનું લાગે છે. પરંતુ તારા બલિદાનથી જો કોઈ દીકરી બચી જશે તો તારી આત્માને શાંતિ મળશે. શંકરલાલ ગામમાં ફરતા ત્યારે લોકો તેમને માન આપતા, પણ એના ચહેરા પર હંમેશા એક ખાલીપણું હતું. એ વારંવાર બોલતા, મારી દીકરીએ દુઃખ સહન કર્યું, હવે આ ગામની બીજી દીકરીઓને એ દુઃખ સહન કરવાનું નથી. આ વસુધાની મૃત્યુ પછી ગામ પંચાયતમાં મોટી બેઠક બોલાવવામાં આવી. આ જગનભાઈ, ગામના વડીલ, ઊભા થઈને બોલ્યા, આ વસુધાના બલિદાનને વ્યર્થ ન જવા દઈએ. આજથી આ ગામમાં દહેજ માગનાર કે આપનારનો સામાજિક બહિષ્કાર કરવામાં આવશે. આ બધા ગામવાસીઓએ હાથ ઊંચા કરીને ઠરાવ પસાર કર્યો. આ ક્ષણે ગામમાં એક નવી લહેર જન્મી. લગ્ન સાદગીથી થવા લાગ્યા. આ મંડપમાં લોકો દહેજ ન લેવાના શપથ લેતા. યુવકો ખુલ્લેઆમ કહેતા, અમે દહેજ લેશું નહીં. આ બદલાવ એટલો મોટો હતો કે આસપાસના વિસ્તારમાં પણ રાજપુરનું અનુસરણ શરૂ થયું. સુશીલાએ નક્કી કર્યું કે આ દીકરીના નામે કંઈક કરવું જોઈએ. તેણે વસુધા મહિલા મંડળ શરૂ કર્યું. અહીં છોકરીઓને તાલીમ આપવામાં આવતી, સિલાઈ, કઢાઈ, કમ્પ્યુટર શિક્ષણ, વ્યવસાય શરૂ કરવાની કળા. સુશીલાબેન વારંવાર છોકરીઓને કહેતી, તમે કમાવા લાગશો તો કોઈ તમને દહેજ માટે ત્રાસ આપી શકશે નહીં.
આત્મનિર્ભરતા જ તમારું હથિયાર છે. આ મિનલ આ મંડળમાં જોડાય અને છોકરીઓને પ્રેરણા આપતી. તે કહેતી, આ વસુધા મારી સખી હતી, એના સપના અધૂરા રહી ગયા, પણ હવે આપણે એની જેમ અધૂરા નહીં રહીશું. આ જેલમાં હિતેશ એકલો બેઠો રહેતો. એના મનમાં વારંવાર વસુધાનો ચહેરો ઝળકતો. સ્વપ્નોમાં વસુધા એને કહેતી, થોડા લોભ માટે તમે મને સળગાવી દીધી, શું એ તને સુખ આપશે? હિતેશ રડી પડતો. એને સમજાયું કે સુખ પૈસાથી નથી આવતું, સુખ તો પ્રેમથી આવતું હતું. પરંતુ હવે ખૂબ મોડું થઈ ગયું હતું. રેખાબેનને પણ જેલમાં પોતાના કરતૂતનો અહેસાસ થવા લાગ્યો, પણ સમયની કેદમાં બધું નિષ્ફળ હતું. વર્ષો પસાર થયા. હવે આ દહેજ મુક્ત ગામ તરીકે ઓળખાવા લાગ્યું. શાળાના બાળકોને શપથ લેવડાવવામાં આવતા, અમે કદી દહેજ ન લઈશું, ન આપશું. અમે દરેક દીકરીને માન આપીશું. એક દિવસ શાળામાં ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ દિવાલ પર મોટું બેનર લગાડ્યું, આ દહેજ નહીં, પ્રેમ અને માન સૌથી મોટું દહેજ છે. શંકરલાલે બાળકોને કહ્યું, બાળકો, યાદ રાખજો, આ દીકરીનું જીવન દહેજ કરતાં મોટું છે. આ દહેજ માગનાર કદી સુખી નથી થતો. સાચું સુખ પ્રેમમાં છે. બાળકો તાળીઓ સાથે બોલ્યા, આ દહેજ પ્રથા બંધ કરો, દીકરીઓને માન આપો. આ વસુધાનું શારીરિક અસ્તિત્વ ખતમ થયું, પણ એના બલિદાનથી સમાજને નવી દિશા મળી. હવે ગામની દીકરીઓ દહેજની આગમાં બળતી નહોતી, પણ પોતાના સપનાઓના પ્રકાશમાં ઝળહળતી હતી. ગામના લોકો વારંવાર કહેતા, આ વસુધા ગઈ, પરંતુ એ અમને જાગૃત કરી ગઈ. સ્ત્રોત: સ્વરચિત, કાલ્પનિક. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને હાઇપ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે.